Visavadar માં ભારત સાધુ સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ અને શંભુપંચ અગ્નિ અખાડાના સભાપતિ મુક્તાનંદ બાપુ 6 જૂનથી 21 સપ્ટેમ્બર દરમિયાન ગુપ્ત પ્રયાગ દેલવાડા ખાતે ભગવતી ગાયત્રી મહાયજ્ઞ અનુષ્ઠાનનો પ્રારંભ કરી રહ્યા છે. આ ભવ્ય અનુષ્ઠાન પૂર્વે Visavadar તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ ગીજુભાઈ વિકમાની આગેવાની હેઠળ બ્રહ્માનંદ ધામ ચાપરડા ખાતે બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્રહ્મ ચોર્યાસીમાં ચાપરડાના મહંત મુક્તાનંદજી બાપુ, પ્રદેશ ભાજપ અગ્રણી ધવલભાઈ દવે, છેલભાઈ જોશી, પ્રફુલભાઈ ત્રિવેદી, પુનિતભાઈ શર્મા સહિત બ્રહ્મ સમાજના અનેક અગ્રણી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત તમામે પ્રાસંગિક પ્રવચન આપ્યા હતા. મુક્તાનંદ બાપુએ વ્યસન મુક્ત થવા, એકબીજાના પૂરક બની સમાજ સેવાના કાર્યો કરવા અને શિક્ષણ મેળવવા માટે અપીલ કરી હતી. જ્યારે ધવલભાઈ દવેએ તેમના વક્તવ્યમાં બ્રહ્મ પરિવારને જ્યારે પણ કોઈ પણ પ્રકારની જરૂર પડે ત્યારે ખડે પગે ઊભા રહેવાની ખાતરી આપી હતી. Visavadar તાલુકા તેમજ બિલખા અને તેમના ગ્રામ્ય વિસ્તારના ભૂદેવોનું બ્રહ્માનંદ ધામ ખાતે આયોજિત બ્રહ્મ ચોર્યાસીમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો ઉપસ્થિત રહ્યા હતા અને મુક્તાનંદજી બાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
આમ તો આપણે બધા જ સનાતની છીએ, આપણે બધા સનાતની છીએ, પણ ઓલું વિશેષ પદ આપવામાં આવે અને તમે એના અનુરૂપે કાર્ય કરી શકો. ખરેખર એક સમય એવો હતો કે યુદ્ધને મોરચે લડવા જવું પડતું. હવે સમય બદલી ગયો છે કે કઈ રીતે લડત કરવી જોઈએ એ તો તમે બધા સમજી શકો એવી વાત છે કે કયા આધારે લડત થઈ શકે. હવે તલવાર લઈને લડવા જવાનો સમય નથી, પણ વિચારધારાનો વધ કરતો હોય તો એ તામસ વિચારધારાનો વધ કરવો જોઈએ આપણે. આ એક સમય આપણો પાકી ગયો છે. મારી ભાવના તમામ હું બ્રહ્મ સમાજની સાથે છું. મારા સમયગાળામાં જે આપણે બધા એક સાથે જન્મેલા છીએ તો તન મન ધનથી હું તમારી સાથે છું. મારે કાંઈ રાજકારણી જેમ મત લેવા જવા નથી. મારે કોઈ દિવસ તમારી પાસે આવીને એમ નથી કહેવું કે આને વોટ આપજો કે આને વોટ આપજો. મારે તો વિચારધારા સાથે સંબંધ છે. સમાજ નષ્ટ પામી જાય છે એટલે આપણે આપણી પરંપરાઓનો સ્વીકાર કરીએ. આપણે રામનવમી ઉત્સવ મનાવીએ, આપણે શિવરાત્રિ ઉત્સવ મનાવીએ, નવરાત્રિ ઉત્સવ મનાવીએ. હિન્દુ સમાજના જે તહેવાર હોય એ તહેવારમાં એક સાથે જોડાઈને એ યજ્ઞમાં, સનાતનના યજ્ઞમાં આહુતિ આપીએ. મારો કહેવાનો તાત્પર્ય કે કઈ રીતે સંસ્કૃતિ ટકાવવી અને એમાં નબળા લોકો દાખલ ન થઈ જાય એનું ધ્યાન રાખવું, એનો પ્રચાર ન વધી જાય એનું ધ્યાન રાખવું જોઈએ. યુવાનો વ્યસનથી મુક્ત રહે, માતા પિતાનો આદર કરે, આજીવિકા જે હોય પણ આપણા મા બાપ એ આપણું તીર્થ છે, એના પ્રત્યે આપણો આદર હોવો જોઈએ અને આપણા ઈષ્ટદેવ જે છે એમાં આપણી શ્રદ્ધા હોવી જોઈએ.